આ તરફ લેવા પટેલ સમાજના સ્નેહ મિલન પ્રસંગે ભાજપના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા. અમરેલી જિલ્લા ભાજપના જૂના અને નવા નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા. ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા, ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી ઉપસ્થિત રહ્યા. સાંસદ ભરત સુતરિયા, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા પણ ઉપસ્થિત રહ્યા. કૌશિક વેકરિયા સાથે પૂર્વ સાંસદ કાછડિયાનું સુખદ મિલન. લેવા પટેલ સમાજના સ્નેહમિલનથી ભાજપના નેતાઓ વચ્ચે સમાધાન થયું હોવાની ચર્ચા. અમરેલી જિલ્લામાં ભાજપની જૂથબંધી પર જાણે કે સંપૂર્ણ પૂર્ણ વિરામ મુકાયું. કૌશિક વેકરિયાએ સમાજના મોભીઓને જાહેર મંચ પરથી નતમસ્તક વંદન પણ કર્યા હતા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ફારૂક, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ફારૂક, લોકસભાની ચૂંટણીથી આપણે જોતા આવ્યા છે કે આમાં ભાજપમાં બે ફાંટા પડેલા છે. એક સમય તો લોહિયાળ જંગ પણ થયો હતો અને હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે સમાધાન થઈ ગયું છે. શું ખરા અર્થમાં સમાધાન થયું છે કે ફક્ત આ ફોટો ઓપ છે, ખાલી પિક્ચરમાં દેખાઈ રહ્યું છે આવું?
જી, જણાવ્યું કે અમરેલી જિલ્લા ભાજપમાં જૂથબંધી છે તે અનેક વાર વાતો ઉઠી હતી. જે રીતે આપે વાત કરી કે જંગ થયા હતા, આ મારામારીની ઘટના સાંસદની જે ટિકિટ થઈ વહેંચણી થઈ ત્યારે થઈ નથી, પરંતુ હાલમાં જે રીતે કૌશિક વેકરિયાને ઉર્જા મંત્રી બનાવ્યા બાદ અમરેલી જિલ્લાનું આખું ચિત્ર છે તે સ્પષ્ટપણે આખું ફરી ગયેલું જોવા મળી રહ્યું છે. જ્યારે કૌશિક વેકરિયા પ્રધાનમંત્રી મંત્રીમંડળના શપથ લઈને પોતાના ઓફિસના કાર્યભાર સંભાળીને અમરેલીના આંગણે પધાર્યા અને જિલ્લાના તમામ મોભીઓ છે તે એક મંચ પર આવ્યા હતા અને ઈશ્વરિયા ગામે કૌશિક વેકરિયા પહોંચ્યા હતા પરસોત્તમ રૂપાલાના ઘરે. ત્યાં દિલીપભાઈ સંઘાણી સહિતના, ડોક્ટર ભરત કાનાબાર સહિતના તમામ નેતાઓ તેને અદકેરું સ્વાગત કર્યું હતું. બાદમાં અભિવાદન સમારોહ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રાખવામાં આવ્યો હતો, ત્યાં પરસોત્તમ રૂપાલા અને દિલીપ સંઘાણી પહોંચ્યા હતા અને ત્યાં પણ સુમેળભર્યા સંબંધનું વાતાવરણ સ્પષ્ટપણે જોવા મળ્યું હતું. માત્ર એક નારાયણ કાછડિયા જે અમરેલીના પૂર્વ સાંસદ ત્રણ ટર્મના હતા તેની બાદ બાકી હતી, ત્યારે હજી પણ જૂથબંધીની એક દિવાલ છે તે બાકી હોવાનું સ્પષ્ટપણે જોવા મળ્યું હતું. પરંતુ નૂતન વર્ષના પ્રારંભે લેવા પટેલ સમાજનું જે સ્નેહ મિલન યોજાણું હતું, આ આ સ્નેહ મિલન પ્રસંગમાં ભાજપ તમામ એક મંચ પર જોવા મળ્યું હતું અને પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા પણ હાજર હતા અને સાથે કૌશિક વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી અને સાંસદ ભરત સુતરિયા ત્રણે ત્યાં આવ્યા. ત્યારે નારાયણ કાછડિયા અને કૌશિક વેકરિયાને ઉમળકાભેર સ્વાગત કરી ત્યારે ગળે મળ્યા હતા. બાદમાં નતમસ્તક રીતે જાહેર મંચ પરથી સમાજના તમામ મોભીઓનું વંદન કર્યા હતા. ત્યારે હવે હાલમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે અમરેલી જિલ્લામાં ભાજપમાં કોઈ જૂથબંધી નથી, સંપૂર્ણપણે પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે. કેમ કે હજી બે દિવસ પહેલા જ દિલીપભાઈ સંઘાણી અને પરસોત્તમ રૂપાલા કૌશિકભાઈ વેકરિયાના ઘરે ગયેલા હતા, ત્યારે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે મારા રિલેટિવ થાય છે અને હાલમાં તેના સ્નેહના સંબંધને કારણે તે ત્યાં ગયા હતા અને બાદમાં કૌશિક વેકરિયા છે દિલીપભાઈના ઘરે આવ્યા હતા. સંપૂર્ણપણે અમરેલી જિલ્લામાં ભાજપમાં જે જૂથબંધીની વાતો અને ઉડતી અટકળો હતી તેના પર સંપૂર્ણપણે પૂર્ણવિરામ મુકાઈ ગયું છે અને ભાજપ એક થઈ ગયું હોય અને આગામી ઇલેક્શનમાં ભાજપ સંપૂર્ણપણે અમરેલી જિલ્લામાં કમળ ખેલે તેમાં અત્યારે સમીકરણો સાકાર કરી દીધા છે.
બિલકુલ, આભાર ફારૂક તમામ જાણકારી આપવા બદલ.
ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાના કાર્યકર્તાઓ એક જગ્યાએ સંગઠનના લોકોને મળીને એમની નવા વર્ષની શુભકામનાઓની આપલે કરી શકે એના માટે જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજરોજ સવારના દસ વાગ્યાથી લઈને બપોરના એક સુધી કાર્યકર્તાઓ માટે, સંગઠનના બધા જ આગેવાનો માટે અહીં સ્નેહ મિલન ટાઈપનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને શુભેચ્છાની આપલે કરી હતી. એમાં આ વિસ્તારના માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા પણ ઉપસ્થિત હતા. એમના બધા જ કાર્યકર્તાઓ મળ્યા છે અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ બધાને પાઠવી છે. જિલ્લાભરના કાર્યકર્તાઓને નવા વર્ષની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે જિલ્લા ભાજપ કાર્યાલય અમે એક નક્કી કર્યું હતું કે તમામ કાર્યકર્તાને અમે મળશું, કેમ કે મારી લોકસભા બહુ મોટી છે, દૂર દૂરથી આવતા હોય એટલે એક જગ્યા પર રાખ્યું અને લોકોનો ઉત્સાહ અને પ્રેમ આજના દિવસે જે મળ્યો છે કદી ના ભૂલી શકાય તેવો. અને હું મારી લોકસભાના તમામ જનતાને શુભેચ્છા પાઠવું છું કે આવનારું વર્ષ સુખી, સમૃદ્ધિ અને આરોગ્ય તંદુરસ્ત રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી તમામ જનતાને ખૂબ ખૂબ શુભકામના નવા વર્ષ.
નવું વર્ષ ગયા વર્ષમાં બનેલા બનાવો, ઘટનાઓ જે પસંદ ન હોય એને ભૂલવાની, ક્ષમાયાચના કરવામાં અરસપરસ કોઈ સંકોચ નહીં કરવાનો અને નવા વર્ષે નવી દિવાળી કહેવત મુજબ જૂના મનસ વૈભવ મનુષ્ય વૈભવને દૂર કરીને એક એકતાત્મક વાતાવરણમાં સાનુકૂળતાથી સૌ વ્યવહાર કરીને નવું વર્ષ સારી રીતે અરસપરસ પ્રેમથી કામ કરીને વીતે એવી શુદ્ધ ભાવના સાથે આજે સમગ્ર દેશમાં જ્યાં નવું વર્ષ ઉજવાય છે ત્યાં આ ભાવ સાથે હળે મળે છે.
તો લેવા પટેલ સમાજનો સ્નેહમિલન પ્રસંગ હતો, જ્યાં ભાજપના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા અને દિલીપ સંઘાણી તરફથી પણ સૂચક નિવેદન આપવામાં આવ્યું હતું કે હવે નવા વર્ષમાં જે જૂની જે વાતો છે એ બધી હવે ભૂલાવવામાં આવી રહી છે.
આપણી સાથે ફોન લાઈન પર ભરત કાનાબાર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. ભરતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને આપને પણ નવા વર્ષની શુભેચ્છાઓ.
Thank thank you thank you thank you sir.
સાહેબ, આજે આ સ્નેહમિલન પ્રસંગ હતો અને દિલીપભાઈ સાંગણીએ પણ કહ્યું કે નવી બધી વાતો ભૂલી જવાની છે. અમરેલી ભાજપમાં શું હવે થવાનું છે કે બધા ભાઈ ભાઈ, હવે બધી જૂના ગીલા શીખવા બધા ભૂલાઈ જવાશે?
નવી વાતો નહીં, જૂની વાતો ભૂલી જવાની. તમને કરેક્ટ કરેક્ટ કરું.
હા હા, એટલે જૂની વાતો બધી ભૂલી જવાની, બરાબર.
ના, જૂની વાતો. અરે આમ તો તમે તો આટલા વખતથી પોલિટિક્સને ફોલો કરો છો ને તમારી ચેનલ રાજકીય બધી બાબતો ઉપર નજર રાખતી હોય છે, એટલે પોલિટિક્સમાં તો આપણે બધા જાણીએ છીએ, બહુ બહુ જાણીતું સૂત્ર, there are no permanent friend, no permanent enemies.
હમ
એટલે એવું કશું હોતું જ નથી. કાયમી મિત્રો અને કાયમી દુશ્મનો કોઈ હોતા નથી. અને એ સ્વાભાવિક રીતે ઘણા લાંબા સમય પછી ગુજરાત અમરેલીને પ્રતિનિધિત્વ મળ્યું છે, એટલે સમગ્ર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં એક ઉત્સાહ અને એનર્જીનો સંચાર થયો છે. અમારા ઘણા બધા પડતર પ્રશ્નો છે, જિલ્લાના ઘણા બધા વિકાસની સમસ્યાઓ છે, એટલે ચોક્કસપણે સરકારમાં અમારું પ્રતિનિધિત્વ આજે વધ્યું છે તો લોકોમાં પણ એક નવી આશા ઊભી થઈ છે અને અપેક્ષાઓ ચોક્કસપણે આગામી દિવસોમાં ખરી ઉતરે એવી લોકોને આશા છે.
અચ્છા, આમાં કોઈ તો મધ્યસ્થી બન્યું હશે. આજે સમાધાન થયું, તમે ભલે સમાધાન નહીં કહેતા પણ સમાધાન તો થયું જ છે. આ રીતે એકબીજાનું મોઢું મીઠું કરાવી રહ્યા છે, એક મંચ પર છો, એકબીજાના વખાણ થઈ રહ્યા છે, કોઈએ તો મધ્યસ્થી કરાવી હશે.
અને મધ્યસ્થી આમનું જરૂરી, બધા આમ તો વર્ષો સુધી બધાએ કામ કર્યું હતું. ઘણી વાર આપણે આપણા દાંપત્ય જીવનમાં પણ પતિ પત્ની વચ્ચે અબેલા અબોલા હોય તો ટાઈમ એ પછી એકાદ એવો પ્રસંગ આવે કે બધું પછી જૂનું જૂનો પ્રેમ અને જૂની લાગણીઓ જાગી ઉઠે. એ બહુ લાંબુ અંતર હતું નહીં બધા વચ્ચે, બહુ કેમ કે બધા લોકોએ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભાગના કાર્યકર્તાઓ એકબીજા સાથે લાંબા સમયથી જોડાયેલા છે, કામ કરતા હતા.
હમ
અમારે ત્યાંનું પાર્ટીનું કલ્ચર થોડુંક રૂરલ એરિયા હોવાથી એમાં થોડા લાગણીના સંબંધો, એકબીજા ઘરે જવાના સંબંધો એવું બધું વધારે હોય.
હમ
એટલે ટોટલી જેને કહેવાય ને કે બધી જગ્યાએ જે પ્રોફેશનલ રાજકારણ જેવું અમારા જિલ્લામાં, એટલે ફરીવાર મિત્રો ફરીવાર જૂના જૂની યાદો તાજી થાય, જૂના સંબંધો રિવાઇવ થઈ જાય, એમાં વાર નથી લાગતી હોતી.
અચ્છા ભરતભાઈ, આ ફક્ત પછી એવું નથી ને કે ફોટો ઓપ સુધી સીમિત રહી જાય કે ફક્ત ફોટો પડાવી લીધા, એક સંમેલન થયું, પછી ફરી પાછું જ્યારે થોડો માહોલ ગરમાય એટલે એકબીજા પર નિવેદન આપવાના કે એકબીજાની ગેમ પલટવાની એવું ચાલુ નહીં થઈ જાય ને?
ના ના, એવું તો કશું હોતું નથી. આ ફરી એકવાર કહું છું કે આ રાજનીતિ છે, રાજકારણ છે, આ કોઈ સ્વાધ્યાય પરિવાર કે બીએપીએસ નથી.
હમ હમ
હિતોનો ટકરાવ થાય, ઇન્ટરેસ્ટ એકબીજાના ક્રોસ થાય તો ફરીવાર મિત્રો દુશ્મન બનતા હોય છે. બધી જગ્યાએ થતું હોય, બિઝનેસમાં થતું હોય તો રાજકારણમાં તો પેલું થવાનું. પણ અત્યારે તો બહુ સારું ને સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે. વગર મધ્યસ્થીએ મેં તમને કીધું ને એમ કેમ કે બધા લોકોએ વર્ષો સુધી સાથે કામ કર્યું એટલે જૂની યાદો ફરી તાજી ફરી સાથે જોડાઈ ગયા. અત્યારે એક પ્રવાહ ઉભો થયો છે. Let us hope for the best.
અચ્છા, ઉપરથી કશું કંઈ કહેવામાં આવ્યું હતું કે નવા પ્રદેશ પ્રમુખ આવ્યા છે અને અમરેલીથી મંત્રી પદ પણ આવ્યું છે, શું ઉપરથી કોઈ આદેશ આપવામાં આવ્યો છે કે હવે ભાઈ હળી મળીને રહો, બધું બહુ થઈ ગયું, બહુ તમે અંદર અંદર લડી લીધા એક જ પરિવારના હોવા છતાં?
અમારું ઉપરનું કઈ મોનિટરિંગ કોઈ જગ્યાએ છે નહીં, એટલે એ ચિંતા કરો પણ કોઈ જગ્યાએ છે એવું એવું તો કોઈ ઝઘડે તોય કોઈ વચ્ચે છોડાવવા આવતું નથી અને ભેગા થાવ તો કોઈ પીઠ થાબડે નહીં, એવું તો કઈ કશું હોતું નથી અમારે ત્યાં.
હમ
અને ઘણા વખતથી આ દોર નથી અમારે ત્યાં. ભારતીય જનતા પાર્ટીમાં જે જૂની સિસ્ટમ હતી, અગાઉ નીચે કોઈ મોટા જેને કહેવાય ને કે મહત્વના આગેવાનો વચ્ચે મતભેદ થાય તો ઉપરથી કોઈ આવે પાર્ટીમાંથી બેસાડે સાથે, ચા ચા પાણી પીવડાવે, નાના મોટા ઇસ્યુનો નિકાલ કરાવે, આવી એક વ્યવસ્થાઓ હતી.
હમ હમ
એ વ્યવસ્થાઓ ઘણા વખતથી સમાપ્ત થઈ ગઈ છે. એ તમારી જે ઝઘડવું હોય તો ઝઘડી લ્યો, ભેગા થવું હોય તો ભેગા થઈ જાઓ, એવું કોઈ મોનિટરિંગ કે એવી કોઈ ઉપરની સૂચનાઓ હોતી નથી આવા. અત્યારે તો નથી જ. અત્યારે જે પાર્ટીમાં હજી અત્યારે સિસ્ટમો નથી અત્યારે આ પ્રકારની.
ઓકે ઓકે આભાર આભાર ભરતજી અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. આપણી સાથે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પણ જોડાઈ ગયા, એમની સાથે વાત કરી. અતુલભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે અને આપને નવા વર્ષની શુભેચ્છા. અને આપના માટે તો સુખદ સમાચાર છે કે બધા જૂના નેતાઓ બધા અને નવા બધા એક સાથે એક મંચ પર બધી જૂની વાતો ભૂલાવીને.
જી, પહેલા તો દર્શકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું નવા વર્ષની. અમારે કૌશિકભાઈ વેકરિયા રાજ્યકક્ષાના મંત્રી બનવા બદલ એમને આવકારવા માટે, સત્કારવા માટે બધા જ નેતાઓ એક મંચ ઉપર આવી ગયા હતા. જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ રાખેલા કાર્યક્રમમાં બધા જ નેતાઓ એક મંચ ઉપર હતા અને બધાએ સાથે રહીને કૌશિકભાઈને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવી હતી અને એમને આવકાર્યા હતા.
તો અતુલભાઈ, એટલે દરિયાદિલી બતાવવામાં આવી રહી છે કે ચલો હવે અમે અમે લોકો તો હાથ સામે લંબાવ્યો છે અને માની લો જે સામેનું ગ્રુપ છે, જે કહેવામાં આવે છે રાજનીતિક રીતે બે ફાડિયા પડેલા છે, એ સામેના ગ્રુપે હાથ મિલાવ્યો કે ભાઈ અમે રેડી છીએ, તમે પણ આગળ આવો અને કામ કરો, અમને કોઈ વાંધો નથી.
પહેલા તો એવું કોઈ ગ્રુપ એવા નહોતા. ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો, કાર્યકર્તાઓ પાર્ટીનું ગાઈડલાઈન મુજબ કામ કરતા હોય છે, પરંતુ કોઈને કોઈ દ્રષ્ટિથી જો અલગ વિચારતા હોય છે.
હમ
પરંતુ અમને પણ ખુશી થઈ છે કે બધા જ નેતાઓ એક સાથે બેસી અને જિલ્લાના વિકાસ માટે કાર્યરત બનશે એવી અમને પણ, અમે બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓની સાથે રહીને સંગઠનની સાથે તાલ મિલાવીને આગળના ભવિષ્ય માટે કામ કરીશું.
બિલકુલ, આભાર અતુલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો તમામ જે એ જે ગ્રુપ કહેવાતું હતું, ભલે ભાજપ નેતા ના પાડે, પરંતુ સૌ કોઈ જાણે છે, રાજકીય વિશ્લેષક પણ જાણે છે કે અમરેલી જિલ્લામાં બે ફાળા પડેલા હતા. જો કે હવે ચિત્ર બદલાઈ ચૂક્યું છે. એમાં તમામ નવા જૂના નેતા બધા એક મંચ પર એક સાથે બીજાનું મોઢું મીઠું પણ કરાવી રહ્યા છે. પરંતુ શું આ ફક્ત ફોટો ઓપ સુધી સીમિત છે કે પછી હવે એક પેસેજ આપવામાં આવી રહ્યો છે? માની લો જો દિલીપ સંઘાણી કે નારણભાઈ કાછડિયા, ભરત કાનાબારા, તમામ નેતાઓ એક સામે હાથ લંબાવેલા છે કે અમે આગળ વધવા તૈયાર છે, તમે પણ આવી જાઓ, અમે તો તમને તક આપી હતી, પાછળથી કોઈને કહેવાનો કોઈ મોકો ન મળે, શું એ માટેના પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. પરંતુ એકંદરે અમરેલી ભાજપ માટે આ સારા સમાચાર છે નવા વર્ષે, કારણ કે આ એક એવો જિલ્લો છે કે જ્યાં કોઈને કોઈ કારણસર તડા થતા રહેતા હોય છે. સામ સામે કોંગ્રેસ તો મૂકી દો સાઈડમાં, આમ આદમી પાર્ટી મૂકી દો, ભાજપનું જે અંદરનું જે રાજકારણ છે અંદરો અંદરનું, એના કારણે પાર્ટીને ખૂબ જ નુકસાન થતું હતું. જો કે હવે કોઈએ મધ્યસ્થી કરાવ્યું કે પછી સામે ચાલીને આ બધા નેતા આવ્યા ખબર નહીં, પણ એક વાત સ્પષ્ટ છે, જે રીતે દિલીપ સંઘાણી કહ્યું કે તમામ જૂની વાતો અમે હવે ભૂલાવી દીધી છે અને હવે નવા વર્ષે એક નવી ઉર્જા, નવા પ્રાણ સાથે આગળ વધીશું. અને કૌશિક વેકરિયાના ખાસ આવવાથી, એમને મંત્રાલય મળવાથી એમને ઉર્જા વિભાગ પણ સોંપવામાં આવ્યું છે, સાથે સાથે કાયદા મંત્રીનો વિભાગ પણ તેમને રાજ્ય કક્ષાનો સોંપવામાં આવ્યો છે. એ આવ્યા બાદ હવે આ પરિસ્થિતિ બદલાય છે. જોવાનું રહેશે આવનારા સમયમાં કોઈ નવો ટ્વિસ્ટ આવે છે કે કેમ. તો આ બુલેટિનમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.